અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. વડોદરા શહેરમાં વગર ચોમાસે ભૂવા પડવાની ઘટનાઓ કોર્પોરેશનની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. તેમાં પણ ભૂવાના સમારકામ બાદ કેટલાક કિસ્સાઓ યોગ્ય પૂર્ણાના અભાવે ગણતરીના સમયમાં ફરી તે જ સ્થળે ભૂવાનું નિર્માણ થયું હોવાનું પણ કિસ્સો છે. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. વાડી વિસ્તારના મહાદેવ તળાવ કિનારે હનુમાનજીની પ્રતિમા તરફ જવાના પ્રવેશદ્વાર નજીક એક મહિના અગાઉ ભૂવાનું નિર્માણ થયું હતું. જો કે તંત્રએ વેઠ ઉતારી ભૂવામાં માટી નાખી સંતોષ માન્યો હતો. હવે પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે જે સ્થળે અગાઉથી વિશાળ ભૂવાનું નિર્માણ થયું છે અને રસ્તાને નુકસાન પહોંચવા સાથે તળાવની વોલને પણ નુકસાન પહોંચે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને જીવના જોખમે પસાર થવાનો વખત આવ્યો છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.